ત્રણ તારીખે ભારતીય અંગદાન દિવસ છે ભારતમાં અંગદાતાઓ અને અંગ મેળવનારની સંખ્યામાં બહુ જ તફાવત છે અને આ તફાવત દૂર કરવો હશે હું એને કહું છું કે જે લોકોને અંગોની પ્રતીક્ષા છે એ એક રીતે મોતની પ્રતિક્ષા કરતા હોય છે અંગોના અભાવમાં અત્યારે આપણા દેશમાં લગભગ પાંચ લાખ લોકો એની પ્રતિક્ષા યાદીમાં છે અને આ પાંચ લાખ લોકોની અંગોની પ્રતીક્ષા વહેલી તકે દૂર થાય અત્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એક શબ્દ અમૃતકાલમાં અંગોના અભાવમાં કહું છું કે અમૃતકાલમાં અભાવમાં ન થવું જોઈએ અને અંગોના અભાવમાં પણ ન થવું જોઈએ અત્યારે પૈસા માટે તો આયુષ્યમાન યોજના સરકારે કરી છે પણ અંગોની જે જરૂરિયાત છે એ ખૂબ મોટી છે એટલે મારી બધા જ લોકોને વિનંતી છે પહેલા તો તમારા અંગોની રક્ષા તમે કરજો કારણ આજે જરૂરિયાત ડે બાય ડે વધતી જશે અત્યારે એક ડાટા મુજબ ભારતમાં દર દસ મિનિટે એક કિડનીનું પેશન્ટ વધી રહ્યું છે એનો મતલબ એ છે કે રોજ સવાસોથી દોઢસો કિડનીના પેશન્ટ વધી રહ્યા છે આટલા લોકોને માત્ર કેડેવલ ડોનેશનથી ઓર્ગન્સ મળે એ લગભગ અસંભવ જેવી વાત છે એટલે કિડની કે લિવરના પેશન્ટને સગા સંબંધીને મારી વિનંતી છે કે તમારા સગા સંબંધીને તમે પોતે જ જો કિડની કે લિવર આપશો કારણ ગુજરાતમાં કિડની હોસ્પિટલ અમદાવાદમાં આયુષ્યમાન યોજનામાં તમને કિડની અને લિવરનું ટ્રાન્સપ્લાન્ટ લગભગ મફત થશે એટલે તમારે પૈસાની કોઈ ચિંતા કરવાની જરૂર નહીં અને એકવાર અંગ મળ્યા પછી હું પોતે જ તમારી સાથે એક ઉદાહરણ છું પાંચ વર્ષ થયા મને ઓર્ગન ડોનેશન મને ઓર્ગન મળ્યા છે આજે એકદમ હું સ્વસ્થ જીવન જીવું છું છેલ્લા સાડા ચાર પાંચ વર્ષમાં મેં લગભગ અઢી લાખ કિલોમીટરનો પ્રવાસ કર્યો છે આટલું એક સ્વસ્થ જીવન જો કોઈ ટ્રાન્સપ્લાન્ટ થયેલું પેશન્ટ જીવી શકતા હોય તો લોકોએ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું ઓપ્શન સ્વીકારવું જોઈએ અને ટ્રાન્સપ્લાન્ટ તરફ જવું જોઈએ બાકી બધા લોકોની વિનંતી છે કે તમારા ઓર્ગનની રક્ષા કરો અને સરકારે એક નોટો ડોટ એવીડીએમ ડોટ જીઓવી ડોટ ઇન આ સાઇટ ઉપર બધા લોકો પોતે ઓર્ગન ડોનેશન માટે પોતાનું નામ રજિસ્ટર કરે તો બ્રેન્ડેડ કોઈ પોતાના સગા સંબંધી મિત્ર પાડોશી થાય તો એમને તમે ઓર્ગન ડોનેશન માટે પ્રેરણા આપશો તો ઘણા બધા લોકો જે અંગોની પ્રતિક્ષામાં છે એમને ઝડપથી અંગો મળશે આપ સૌને અંગદાન દિવસ નિમિત્તે આપના અંગો સુરક્ષિત રાખવા અને જરૂર પડે અંગદાન કરવા મારી હાર્દિક વિનંતી છે